વિડીયોમાં ખજૂરભાઈ કોમેન્ટ કરશે તો તું ભણવા જઈશ, નકર હું ભણવા નહીં જાઉં.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વિડીયોમાં એક છોકરો છે તે ખજૂરભાઈને કહી રહ્યો છે કે ખજૂરભાઈ તેના વિડીયોમાં કમેન્ટ કરશે તો તે ભણવા જશે, નકર તે ભણવા નહીં જાય. શું મિત્રો, ખરેખર ખજૂરભાઈને આ વિડીયો પર કમેન્ટ કરવી જોઈએ કે નહીં તે જરૂરથી જણાવજો.
આ વિડીયોમાં ખજૂરભાઈ કોમેન્ટ કરશે તો તું ભણવા જઈશ, નકર હું ભણવા નહીં જાઉં.
તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો કે આ છોકરો ભણવા નહીં જાય. ફટાફટ ખજુભાઈને ટેગ કરી દો. હાલો જોઈએ.
મિત્રો, પૂરો વિડીયો જોયા પછી એવું લાગે છે કે ખજૂરભાઈનું નામ લઈને આ વિડીયોને વાયરલ કરવામાં આવી રહ્યો છે, જેમાં સાફ સાફ કહેતા જોવા મળી રહ્યો છે આ માણસ કે ખજૂરભાઈને જલ્દીથી ટેગ કરો, જોઈએ છે કેટલાક જણા ટેગ કરે છે કે નહીં. ઘણા લોકો તો મિત્રો ખજૂરભાઈને ભગવાન પણ માને છે, કેમ કે ખજૂરભાઈએ ઘણા બધા લોકોને કપડાં, જમવાનું અને રહેવા માટે મકાન પણ બનાવી આપ્યા છે. તો આવા નેક દિલવાળા ઇન્સાનને દિલથી લાઇક કરજો અને યુટ્યુબ પર તેમની ચેનલ છે જેમનું નામ છે ખજૂરભાઈ વ્લોગ, તેમને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તેમનો સાથ આપવા વિનંતી.